સનાતન ધર્મની જય હો, જય હો, જય હો.
બોલો.
હાલો, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
હા, ચંદુભાઈ બોલ.
હા
હા, હે ચંદુભાઈ,
હા.
હા, તમે આવડા વૈદ્યરાજ સરક થઈ ગયા એની વિશે ઈ કોણ હતા?
કોણ?
વૈદ્યરાજ, વૈદ્યરાજ સરક.
વૈદરાજ.
હા, વૈદ્યરાજ સરક પેલા થઈ ગયા. હા, યા તમારી જેમ વૈદ્યરાજ જ હતા.
હા,
તો ઈ કોણ હતા?
એ ખબર નથી હો.
આ તમે નોલેજ નહીં તમારી પાસે?
સરસ સરસ
જનરલ. હા,
સરસ. હે,
આ નોલેજ તમે નહીં પાકું કર્યું હોય?
શું?
નોલેજ નોલેજ
ના ના, એવું કાંઈ કર્યું નથી.
હજી નોલેજમાં ટોટલ આખા વિશ્વનું આવે.
હા, અને એ બધું ક્યાં ભરવું મગજમાં, નાના એવા મગજમાં.
એટલે આમાં ઘણું ખરું ઓલા જેમ ખાય ડૂસા હોય ને દરવાજા ઉઘાડા હોય.
એ
ખાય એ કાંઈ ન જવું છે, પણ દરવાજા બધું ભલે વયું જાય.
હે,
ઓલાને જેમ ખા ખા હોય ને આપણે પાણીની ખા, ના ડૂસા મારી દે
હા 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 હા.
અને દરવાજા ઉઘાડા હોય.
હમ હમ. પણ હવે એમાં એવું હોય, બધાને મારે એ કઈ જરૂરી ન હોય, બરોબર?
હા,
એટલે મેં એ જાણ્યું ન હોય કોણ છે. આપણે તો પાડા પાડીનું શું કામ, દૂધનું કામ.
એમ નથી વાત. પેલા તમે ભણતા નહીં હો
ના, કાંઈ હું નથી ભણ્યો.
તો તો ક્યાંથી નોલેજની ખબર હોય તમને.
ન જ હોય ને.
હા, એટલે આ નોલેજમાં બધું આવી જાય.
હમ.
આ
પણ એમ નથી બાપા, મેં શું કીધું
હા
કે આખા જગતને આવડું આ નાના મગજમાં ભરવા જાય તો ગાંડા થઈ જાય ને.
હા, એ તો પણ એ એમ નહીં, આ તો એ ઈશ્વર છે ને, ઈશ્વરી તત્વને તો જાગૃત થયા પછી તો આ રચના છે નાલી, એને બધું નોલેજ જ હોય.
હે, હમ. હે,
ઈશ્વરી તત્વ છે એને બધી ખબર જ હોય કે આ પૃથ્વી માથે કેમ થઈ ગયું બધું, એને બધી ખબર હોય.
હમ હમ હમ. પણ આપણે ક્યાં ઈશ્વર પ્રાપ્તિ કરી છે?
પણ તો તમે સત્સંગ આવું બધું વાતો તો કરો.
એ વાતો કરી, સત્સંગ નથી કરતો હું. હું તો વાતો કરું છું, મારો સમય મારો સમય પસાર કરું છું.
બરાબર, હા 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 હા, તો યા તમારો કોઈ આ તમારો વિષય જ નથી એમ ટૂંકમાં.
ના, વિષય જ નથી. આ તો વાતો કરીએ, સમય પસાર કરીએ.
જો આમાંથી કઈક થઈ જાય તો એમ.
એ ચંદુભાઈ, હું તો હું તો ગામડાનો માણસ છું, સાપરીથી બોલું.
હમ. હા, પણ હું એ ગામડાનો જ છું. આ તરી પાંત્રીસ વર્ષથી શહેરમાં રહું છું.
પણ છે ને હું આવા આવા મોટા મોટા જે ટોસમાં છે એ ગયેલા માણસો જ્ઞાન કરે ને, તો હું એને અમુક પ્રશ્ન પૂછતો કે એ મને ખબર નથી.
હા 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 હા
એટલે આ આ સામાજિક પ્રશ્ન કહેવાય, સમાજનો જ છે.
હા, પણ હવે એ ન હોય, બધી થોડી ખબર હોય આની ઓલી કઈ.
આ રાજા બિંબિસાર થઈ ગયા, રાજા બિંબિસાર.
તમે
એટલે ના ના સરક મુનિ જૈસા છે વૈદરાજ સરક.
બધાયનો બાપા, તો બાપા બધાયનો બધાયનો વિષય જે છે ને
હા, એ હાસુ વિષય વાત ખોટી, અલગ અલગ.
અલગ અલગ હોય, બરોબર? હા
અને આમાં તો ઓલું નથી કહેતા, જ્ઞાન કચ્છીના ગાડા ભરે અને જ્યાં સુધી ન જાય અંતરનો વિખવાદ,
હા હા
તો કે કબીર કે ઈ કડસા કંદોઈના શાખેની સ્વાદ.
હા
વિખવાદ ન ભલે હું ગમે તે વાતો કરું તો મારા અંતરનો વિખવાદ મળતો નથી, જ ખોટું.
હા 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 હા. ના ના, એ બરોબર છે.
હા
પણ એ વિખવાદ મટાડવા હાટું થઈને આ કરીએ છીએ. જો કાંઈ કરીએ નહીં તો વિખવાદ ક્યાંથી મટવાનો છે?
હા હા હા, એ તો કૃષ્ણ ભગવાને સચ્ચા ગીતાના છઠ્ઠા અધ્યાયમાં કીધું કે જ્ઞાની એ મારો પ્રિય ભક્ત છે, મને ગમે તે રીતે ભલે મને યાદ કરે છે, પણ એ મારો ભક્ત છે. કે
હા હા
ચાર પ્રકારના ભક્તો, એમાં પ્રિય મને આ જ્ઞાની માણસ છે,
હા હા.
એ મારો આત્મા છે.
હમ હમ હમ. એટલે હજી તો અમે અમે છે ને હજી કડસા છીએ કંદોઈના.
એટલે એ હા
કાંઈક જો સ્વાદ અંદરનો મળી જાય એ હાટું થઈને મથવી છીએ.
હા,
સત્સંગ નથી કરતો હજી તો, મથવી છીએ, કાંઈક સ્વાદ મળી જાય એમ.
અને એ ચંદુભાઈ છે ને આ આ આ બધું છે ને મથામાં તું તારામાં જો એમ કે, તું તારામાં જોયા કે
હમ હમ. હા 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 હા.
બહાર મત ભટકો.
એટલે એ જ મારે ઓલી કરીએ છીએ, સમજાણું?
હા, તે બરોબર છે.
એ જ કરીએ છીએ, કાંઈક કાંઈક મેળ પડી જાય તો એમ જાતા જાતા.
હા, એ ગમે તે કરો તમે, રસ્તો તો સારો છે ટૂંકમાં, લાઈન એ લાઈન તો સારી જ છે,
હા હા. હમ હમ. હા હા
એટલે એમાં કોઈ ના નહીં.
હા હા
ઓલાની જેમ કે ગાય હોય ને, ગાને આવમાં દૂધ ઘણું હોય,
હા
એટલે આ ગાય માતાજી કહેવાય.
હા
અને એનું સ્થાન, એ આવનું સ્થાન બહુ પવિત્ર કહેવાય, દૂધ આપે.
હા
તો એની ફરતા ઈટડા સાંટ્યા હોય, ઈટડા,
હા
પણ ઈટડા દૂધ ન ભાવે,
હા, દૂધ નો પાળે.
એ લોહી પીવા જાય,
હા, એ લોહી જ પીવે.
એ લોહી જ પીવે. એટલે એનો સ્વભાવ જ છે એ લોહી પીવાનો.
હા હા.
કે આવા મારી જેવા જેને તેને આવું બધું પૂછા કરી લોહી પીવા જેવું છું ને,
હે.
એમ છે.
હા હા.
હા, મેં વાત ચંદુભાઈને યાદ કરું કે હું અહીં વડલે બેઠો બેઠો.
ઠીક, વડલે બેઠા છો?
એટલે મારો તો આ પહેલેથી વિષય છે નાને છો જ, મારે એકોતેર વર્ષ છે, પણ હું એમાં ને એમાં જ છું.
હે?
એકોતેર વર્ષ થયા
એમ.
પણ બસ આ આ બધું મારું રિટર્ન છે કાયમથી.
ઠીક.
હા
પણ હું મારો જે સાઠ વર્ષ હું હાલે છે, સાઠમું.
હા હા.
બરોબર, હું માથા જ મારું છું હજી બાપા.
એટલે કોઈને આમના મથામણ કર્યા કરી, પણ મૂળ મુદ્દો મૂળ મુદ્દો છે ને એ હાથમાં નથી આવતો.
હા. હમ.
મૂળ મુદ્દો
હે?
મૂળ મુદ્દો હાથમાં નથી આવતો. હું નકર છે ને આવડા રામપાલ છે ને એના તે સમય શિબિરોમાં ઘણી વાર જઈ આવ્યો.
હા હા
પછી ઓલા લાભો દાદા ગોંડલવાળા ઉગમ ફોજ, એમાં કેટલી વાર જોયો.
હા હા.
લાભો દાદા તો જીવતા મેં ખૂબ જોયા,
એમ.
એમાં એ ઉગમ ફોજમાં છે.
હા હા.
પછી આ આ કબીર સાહેબના બધા જે સેવકો છે એની ભેગો છે.
હમ. હા
એટલે મારી ચાલુ જ છે મથામણ.
હા, તો એ નથી મળ્યું કઈ?
કાંઈ નામ તો મારી પાસે જ છે,
હા હા હા. પણ અનામી નામ મળ્યું, હજી અનામી નથી મળ્યો.
નામ તો એ નામ હે આ પછી હજી મને એમાં હજી ટપો નથી પીડ્યો.
હા, પણ એ તો હું કહું છું ને તમને કે નામ છે હજી, નામ નામ છોડીને અનામી નથી તમે થયા હજી, અનામીમાં નથી ગયા.
હા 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 હા, હજી નામને વળગી ગયા છે, નામ જ પકડી રાખ્યું છે પણ હજી અનામી નથી ગયા.
હે? હા, કારણ કે નામ જે છે ને, નામ એ અના અનામીને પામવા માટે નામ છે.
હા હા, આ પછી નામે નથી રહેતું,
હા
પણ એ નથી હજી મેળ આવ્યો કાંઈ
હા, ઠેક.
એમ છે.
હા હા
એનું એનું કારણ શું છે ખબર છે? કે આ બધું પંડિતાઈમાં
હા. હે?
આ બધી પંડિતાઈ બહુ વધી ગઈ, આવા આવા બધા નોલેજ ને કોલેજ ને આવું બધું.
હા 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 હા.
એટલે નોલેજ મારીથી કોઈ જાય ને આ આ બધા આપણા ભારતની હું હું થઈ ગયું બધું નોલેજ મારી પાસે,
ઠેક. એટલે બીજ ખાલી હજી ખાલી નથી થયા એવું થયું ને તો હજી તમે.
એવું વાંચ્યા કરું. એટલે આ કચરો તો આ પાંચ પચીસ ના ઝઘડામાં મારો હીરો ખોવાણો
હા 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 હા
કચરામાં. એમ છે, હું ઘણો એમ કરું પણ સારું જાતું જ નહીં, એ મને હાડમાં બેસી ગયું.
હા હા
ઓલા પ્રોગ્રામ કર્યા ને બહુ, એટલે એ હાડમાં ગળી ગયું.
હા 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 હા.
એટલે ભજન હું પેલા
હવે ખાલી એ ખાલી થાય ત્યારે મેળ આવે તો ભરાય ને.
તો મેળ આવે.
હે?
કે આમાં તો આમાં તો ખાલી થવાનું છે.
એ સાચી વાત છે. હા, તો હું ચંદુભાઈ બધું જાણું છું, કારણ કે મારો અભ્યાસ બહુ જૂનો છે, પણ નથી નથી થવાતું.
હા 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 હા
એ ના જઈને ઊભું રહે
હા હા હા.
એમ થાય છે. હજી કોક હા
પણ હવે જડી હવે જડી જાય ને, આ ગોત હોય ને, ગોતવાનું ચાલુ હોય એટલે જડી જાય, એવું કઈ નથી ના.
હા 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 એમાં ખોટું નહીં.
એમ બરોબર.
હા, એ આ તો કાંઈ બોલ્યું ચાલું, માફ કરજો ભાઈ.
ના બાપા, કાંઈ તમે કાંઈ બોલ્યા નથી, હું એમાં માફવાનું.
આ મેં પરેશને પૂછ્યો ને વૈદ્ય સરક નો એમ.
હમ હમ હમ.
એ જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.